એ chaitar vasava.
હા.
chaitar vasava હવે 13મી તારીખ કોર્ટમાં ગઈ છે. તમને લાગે છે કે જલ્દી બહાર આવી શકશે?
હા, આવી જાય. 107 ગુના જેણે કર્યા હોય એ બહાર આવી જાય તો ચૈતરભાઈ 107 ગુના નથી કર્યા, એ આવી જશે. થોડોક સંઘર્ષ છે અમારા બધાના જીવનમાં, વેઠવો પડશે, વેઠીએ છીએ, પણ સારું થાય.
અને સારું કઈ રીતે જોવો છો?
સંઘર્ષ છે એટલે સંઘર્ષ કરે એનું તો સારું થવાનું.
હા.
સિદ્ધિ તેને જય વરે જે પરસેવે નાય, સુભાષિતાની છે, ગુજરાતી ભણવામાં આવતું. ભાઈ, સફળતા મેળવવા માટે પરસેવે નાવવું પડશે. તો અત્યારે અમે પરસેવો પાડીએ છીએ, જેલમાં રહેવું, સડક ઉપર રહેવું, રજૂઆતો કરવી, વિધાનસભા, એ અમારો પરસેવો પાડીએ છીએ. સફળતા ઈશ્વર આપશે.
તમને લાગે છે કે Gopal Italia ને પણ સરકાર જેલમાં નાખી શકે કોઈ મુદ્દે?
હવે આ તો ભાજપવાળા છે, એનો કાંઈ ભરોસો નહીં. આ લોકો કેટલા તળિયે જશે એનું કાંઈ નક્કી નહીં. આ તો કેમ કે આનું તળિયું જ નથી.
લઈએ chaitar vasava.
હા.
chaitar vasava હવે 13મી તારીખ કોર્ટમાં ગઈ છે. તમને લાગે છે કે જલ્દી બહાર આવી શકશે?
હા, આવી જાય. 107 ગુના જેણે કર્યા હોય એ બહાર આવી જાય તો ચૈતરભાઈ 107 ગુના નથી કર્યા, એ આવી જશે. થોડોક સંઘર્ષ છે અમારા બધાના જીવનમાં, વેઠવો પડશે, વેઠીએ છીએ, પણ સારું થાય.
અને સારું કઈ રીતે જોવો છો?
સંઘર્ષ છે એટલે સંઘર્ષ કરે એનું તો સારું થવાનું.
હા.
સિદ્ધિ તેને જય વરે જે પરસેવે નાય, સુભાષિતાની છે, ગુજરાતી ભણવામાં આવતું. ભાઈ, સફળતા મેળવવા માટે પરસેવે નાવવું પડશે. તો અત્યારે અમે પરસેવો પાડીએ છીએ, જેલમાં રહેવું, સડક ઉપર રહેવું, રજૂઆતો કરવી, વિધાનસભા, એ અમારો પરસેવો પાડીએ છીએ. સફળતા ઈશ્વર આપશે.
તમને લાગે છે કે Gopal Italia ને પણ સરકાર જેલમાં નાખી શકે કોઈ મુદ્દે?
હવે આ તો ભાજપવાળા છે, એનો કાંઈ ભરોસો નહીં. આ લોકો કેટલા તળિયે જશે એનું કાંઈ નક્કી નહીં. આ તો કેમ કે આનું તળિયું જ નથી. ગુંડા હોય ને, એક માત્ર ગુંડા હોય, ભાજપમાં ન હોય, ખાલી ગુંડા હોય, તો એનું એક લેવલ હોય કે એનાથી નીચે ન જાય. માનો કે જમીન માફિયા હોય તો એ જમીન પચાવી પાડે, બળાત્કાર ન કરે. ભાજપમાં એવું કાંઈ નહીં. જમીન માફિયા હોય, જમીન એ પચાવી પાડતો હોય, એનો એ માણસ બળાત્કાર કરતો હોય, એનો એ માણસ પાછો પૈસા બૂચ મારતો હોય, એનો માણસ સરકારી કોન્ટ્રાક્ટર હોય, એનો એ માણસ પાછો સ્ટેજમાં બેઠો હોય અને રાષ્ટ્રવાદનું આપણને જ્ઞાન આપતો હોય કે દેશ કેવી રીતે આગળ વધશે. તો આનું કાંઈ તળિયું નથી. અધમમાં અધમ માણસનું તળિયું હોય પણ આનું નથી. એટલે એ તો હવે શું કરે ભગવાન જાણે, અમે તો તૈયાર છીએ, જે હશે જોયું જશે.
આજે Gopal Italia એ સંસ્કૃતમાં શ્લોક મૂક્યા છે અને શિવ
<laughs>
મહિમા તમે શિવ માનસ પૂજા સ્તોત્રમ તમે આજે મૂકેલા છે, એટલે સંસ્કૃત ભણ્યા છો કે પછી સંસ્કૃતને લઈને ઇન્ટરેસ્ટ?
શિવ માનસ પૂજા સ્તોત્ર. નહીં, હું ભણેલો છું.
અચ્છા,
10મા ધોરણમાં સંસ્કૃત વિષય હતો મારે, અને ને બધાને નહોતો આવતો, ઓપ્શનલ વાત હતી.
એ તો બધાને હતો પણ. હા,
જે તે વખતે તમે સંસ્કૃત, અંગ્રેજી, હિન્દી આ ત્રણ વિષયો આવતા હતા.
બિલકુલ.
એમાંથી તમે કોઈ બે ભાષા ભણવાની તમારે સિલેક્ટ કરવાની આવતી હતી.
તો ત્યારે ઓપ્શનલ હતું. અમે જ્યારે ભણતા ત્યારે તો અમે સંસ્કૃત ને ઇંગ્લિશ ભણેલો છું હું, અને હિન્દી આઠમા અને નવમામાં હિન્દી કમ્પલસરી હતું. પછી દસમામાં ઓપ્શનલ થઈ જતું હતું.
હા.
હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત આ ભાષા હતી. પછી 11મા અને 12મામાં અમારે ઓપ્શનલ સબ્જેક્ટ હતો. હું કોમર્સમાં હતો, તો કોમર્સમાં અમારે ભાષામાં ઓપ્શનની અંદર તમારે સંસ્કૃત, ગુજરાતી અને અંગ્રેજી અને હિન્દી, આ ચાર ભાષામાંથી બે ભાષા ઓપ્શનલ પસંદ કરવાની હતી. તો મેં અંગ્રેજી અને સંસ્કૃત ભાષા ભણેલી છે.
હમ.
તો હવે તો એટલું બધું યાદ નથી રહેતું, પણ જે તે વખતે ભણવામાં શિક્ષકો ખૂબ સારા હતા, સંસ્કૃત વિષયના ખૂબ જ સારા.
હમ.
એટલે એ જે વાત ભણાવતા, જે બોલતા અને જે બ્લેકબોર્ડ ઉપર લખતા, એ વાત સીધી મનમાં ચોંટી જતી, પ્રિન્ટ થઈ જતી. એટલું બધું સરસ ભણાવતા. સંસ્કૃતનું વ્યાકરણ ભણાવતા, સંસ્કૃતના સંધિ સમાસ ભણાવતા, સંસ્કૃતનું પઠન કેમ કરવું, કેમ કે સંસ્કૃતનો શબ્દ લાંબો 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 બહુ હોય, તો એ લાંબો શબ્દ હોય એ તમે એમ એમ એક જ સ્પીડમાં વાંચી ન શકો, તો એને લયમાં વાંચવો પડે.
હમ. હમ. હમ.
આ મેં આજે શિવ માનસ પૂજા સ્તોત્ર વાંચ્યું, તો એમાં રત્ને કલ્પિત માસનમ, તો એ શબ્દ આખો હોય પણ તમારે લયમાં વાંચવો પડે. રત્ને કલ્પિત માસનમ હિમજલે, તો ઈ લય શીખવો પડે.
હમ.
તો ઈ અમે બધું ભણેલા છીએ. મને બહુ ગમે છે, મજા આવે, સારું લાગે.